સુરતમાં DGVCLના ગ્રાહકો માટે સારા સમાચાર છે. સુરતમાં હેડ ઓફિસ ધરાવતી DGVCL એટલે કે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડનું 20,000 કિલોમીટરનું અંડરગ્રાઉન્ડ કેબલ નેટવર્ક છે, જેમાં ક્યાં ફોલ્ટ થયો છે તે જાણવા માટે DGVCL દ્વારા ખાસ જર્મન ટેકનોલોજીથી સજ્જ વાન ખરીદવામાં આવી છે. આ વાનની કિંમત અંદાજે 1 કરોડ 82 લાખ રૂપિયા છે. આ વાનની મદદથી હવે DGVCLને અંડરગ્રાઉન્ડ કેબલમાં થતા ફોલ્ટ ઝડપી શોધવામાં સરળતા રહેશે. કંપનીએ ખાસ ફોલ્ટ ડિટેક્શન વાન ખરીદી છે. જે રીતે હૃદયની નસોની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરાય છે, તે રીતે અંડરગ્રાઉન્ડ વાયરિંગનો ફોલ્ટ શોધી શકાશે. DGVCLએ 30 કરોડ 94 લાખ કરોડના ખર્ચે કુલ 17 ફોલ્ટ ડિટેક્શન વાન ખરીદી છે, જે હવે દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં કાર્યરત થશે. આ વાનમાં જર્મન ટેકનોલોજીથી સુસજ્જ મશીન લગાવવામાં આવ્યું છે, જે અંડરગ્રાઉન્ડ વાયરોમાં ફોલ્ટ કયા સ્થળે, કેટલા ઊંડાણ અને કેટલા વિસ્તાર સુધી થયો છે તે જાણી શકાશે. વાસ્તવમાં આ ટેકનોલોજી કરંટ મોકલીને જોઈ શકાય છે કે ફોલ્ટ કયા સ્થળે અટકી રહ્યો છે, જેને વીજ વિભાગ કેબલનું એક્સરે કહી શકાય છે. એમ એમ પટેલ, એડિશનલ ચીફ એન્જિનિયરે આ બાબતે જણાવ્યું કે આ ટેકનોલોજી એ રીતે કામ કરે છે જેમ ડોક્ટરો મનુષ્યના હૃદય માટે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરે છે. તફાવત એટલો છે કે અહીં વીજ લાઇનની નસો તપાસાય છે. સુરત સર્કલમાં આ પૈકી ચાર વાન કાર્યરત કરવામાં આવશે. રાંદેર, પીપલોદ ઇન્ડસ્ટ્રીયલ અને અર્બન વિસ્તારોમાં આ રહેશે. રૂરલમાં કડોદરા, બારડોલી અને વ્યારામાં પણ ચાર વાન આ કાર્યરત કરવામાં આવી છે. તો આ વાનના ઓપરેટિંગ માટે ખાસ ટીમો આવી હતી, જે DGVCLના કર્મચારીઓને આ ઓપરેટિંગ કેવી રીતે કરવું તે બાબતે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે.